હું કહેતો હે?
જો.
હા.
જો આ નવી જો બાયડી જેવા ફોટા પડાવે કે.
કાલો છે, કાલો જો.
તું હું કે?
તું એ તારા વાળમાં જે પૈસા બગાડ્યા 5000, એટલે મારે બગાડવાના.
હા. કોણે કીધું એવું?
કોઈ કહેવત થોડી હોય મને. લે.
તારે હું
આ વાળ બાળ આમ મસ્ત કપાવું બપાવું, આમ મસ્ત આમ સ્મૂથનિંગ કરાવડાવું, હેર કટિંગ કરાવડાવું, એમાં હાઇલાઇટ કરાવડાવું, મસ્ત બધું કરાવડાવું.
કઈ કપાવ બપાવ નહીં આપણે વાત.
મેં જો તું 5000 બગાડે ને તો એ ઉપર 5000 પપ્પા પાસે આવશે.
તાર માસી સ્ટોરી મૂકી છે, દુનિયામાં તો બધા બહુ બધા માણસો છે યાર, પણ મારી હે
દિવ્યા, તારી અહીં આગળ ચુગલી થઈ રહી છે. તું આ રીલ્સ જોતી હોય, તું આ રીલ્સ જોતી હોય તો કોમેન્ટ કરજે
ના, ચુગલી નહીં, પ્રેમ છે.
તું દુનિયામાં હોય મારા માટે તો સૌથી મોટી વાત છે.
દિવ્યા.
કોણ
જો જો, તારા
કોણ?
એવું કહું, એવું કહું,
સ્ટેટસ પર ચુગલી જ થઈ રહી છે. ચુગલી હું કે ચુગલી ચુગલી.
કોણ? મેં કોમેન્ટ કરું.
આ બે બાપ દીકરી છે ને બહુ ચુગલી કર.
हम तो चुगली भी पूरे सरेआम करते हैं।
હા, દેખો.
फिर बिग बॉस ने पूरा धड़ाका फोड़ा। ગાઈસ, શું કહેવાય એને? એ યાર, ભૂલી ગઈ મેં. ઉભા રહો, યાદ કરી દે 2 મિનિટ.
હમ. બધા એમ કે છે જાનવી કે જાનવી છે ને એક્ટર સારી છે એમ, એટલે એક્ટિંગ સારી કરી રહી છે એમ. તો તારે એક્ટિંગ વધારે કરવી જોઈએ કે ઓછી કરવી જોઈએ?
ગાઈસ, કોમેન્ટ કરો ને, તમે કોમેન્ટ તો કરો. જો તમે મને કોમેન્ટ કરો તમે, અલી ઉપેલી, જો તમે કોમેન્ટ કરો કે મેં એક્ટિંગ સારી કરું છું, તો પછી હું તમને એક અલગ જ આમ, હા, એટલે મારે એક અલગ પછી આમ આયુષની જેવી છે ને એવી મારી આવશે, પણ મારામાં થોડું આમ અલગ આવશે.
હા, બસ અમારા 100 થઈ જવા દો કે 70 તો થવા આયા છે હવે. કોમેડી આવશે વિડીયો અમારી મસ્ત. હા
આયુષ જેવું નહીં આવે, આમ દર્દ ભરા. આપણે દર્દમાં જરાય નહીં, આપણે તો જરાય નહીં આવતું દર્દ. એટલે છે નહીં, કોમેન્ટ કરો કે મારે હમણાં નહીં, 12મા પછી આઈડી બનાવવી જોઈએ કે નહીં.
હા હા
આમ મસ્ત પછી તમને હું જ દેખાઈશ. આમ
હા
તમને બધાની હું પાછી છે ને કોપી કરીને બતાવીશ કે ફલાણું નથી કરે મિમિક્રી, મિમિક્રી કરીને બતાવીશ.
હા. શું કે તારી ભાષામાં? હા, મારી જાનવીને એ બનવું છે કે કરવું છે, બસ એવું હે ને?
એટલે છે ને મને છે ને રોસ્ટિંગ કરવું, મિમિક્રી કરવું બહુ ગમે, તો કરીશ એ તો થોડું, પણ ખાલી તમારો સાથ.
હા હા. જો અમુક વાર અમુક અમુક ટાઈમ પર ઝલક બતાવશે આપણા આ Happy familyમાં, બરાબર ને?
હા, એટલે હા.
પછી તમે કોમેન્ટ કરીને કહેજો કે આ કરવું જોઈએ કે નહીં, બરાબર ને? ઓકે.